બરોબર. એ ચાલો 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 ચાલો, સ્કીમ સ્કીમ. એ બસો ના પાંચસો, બસો ના પાંચસો. એ ચાલો ચાલો ચાલો. એ લક અજમાવો અને પૈસા જીતો. ચાલો ચાલો ચાલો. એ લેબુ પોણીમાંથી કાઢો અને ઇનામ જીતો. ચાલો ચાલો ચાલો. અલ્યા મારું શું હોય, બેઠો બેઠો તો કોઈ આવે એમ લાગતું નહીં. લાય આગળ થોડી ચોકડી પણ અહીંયા લઈ જો. આ ગામમાં મને તો કોઈ લાગતું નહીં આવે. લ્યા પણ આટલું બધું ઉપાડીએ છીએ બધાનું.
એ કોનુડો આવ્યો છે તો હવે તો પત્તર રમવા જવું છે. હું થઈને હેડે તો કાંઈ કા.
ચાલો ચાલો ચાલો, ઇનામ જીતો, સ્કીમ છે. ચાલો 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 ચાલો, બસો રૂપિયા ભરો અને પાંચસો જીતો. ચાલો ચાલો ચાલો.
એ ભાઈ, આ શું છે આવું?
હા, આ શરત છે એક એક પ્રકારની.
કેવી આ શરત આવે?
આ ઓમાં હાથ નાખી અને આ લેબુ કાઢવાનું, પણ આ પોણી બહાર ના નીકળવું પડે.
હા, પોણી બંધ ના નીકળવું પડે, હું કાઢી નાખું.
હોય હા તો કાઢી નાખો, પણ બસો રૂપિયા ભરવાના અને જો તમે કાઢી નાખો ને તો તમને પાંચસો રૂપિયા મળશે.
હા, પાંચસો રૂપિયા તો આપણે કાઢજો.
હોવે એવું એમ, પણ એક જ વખત મોકો મળશે.
હા, એક જ વખત ને બે ના બધું પાણી પીવું તો પી કરો,
હોવે ના વન તમારે ડોલને નહીં ડોલને નહીં અડવાનું, એમને મત કાઢવાનું.
નકર હું તો પાણી પીને લેબુ લઈને ડાયરેક્ટ પૈસા લઈને જતો રહીશ.
ના પણ તમારે ડોલને નહીં અડવાનું.
એવું એમ?
હોવે હા એ લાવો,
લે કાઢો તારે
હવે કાઢો.
ને પાણી તો બહાર નીકળે છે. આ લ્યો, શું લેબુ તમે કાઢવા નતું કીધું?
એ મેલો મેલો સોનમોના, આ પોણી બહાર નીકળી ગયું. ના ના નથી પાડી.
એવું હોય એમ?
હોય જ નહીં, હારી ગયા તમે. જોડો સહી કશું ના મળે, જોડો હવે.
તો બહ પાસ આવશે ને? સારું હેડો તાર, અમે જો તાર બહે તો હાર્યા પત્તર રમવા જતા તો એ ના જવા દીધા.
હોવે ના ના. એ લેબુ પોણીમાંથી કાઢો અને ઇનામ જીતો. ચાલો ચાલો ચાલો
યાર નહીં મજા આવતી.
એ ભાઈ, હવે શાંતિ રાખો. હું આજનો દાડી નહીં લાવ્યો એટલે તમે દબણ કરાયા. તમે તો અમુક પર નહીં લાવતા.
તે અમે નહીં લાવતા, પણ અમાર તો આરે હાલ દે, તમાર તો આય નહીં હાલતો.
આ તો એ તો અમારે બે લાવી દે, એક દાડો હાલ દે.
હા હા,
પચાસ રૂપિયા શું જાય?
ચાલો, બસો ભરો ને પાંચસો જીતો. ચાલો ચાલો ચાલો.
શું આ
આ એક પ્રકારની રમત છે.
કેવી રમત?
આ લેબુ રહ્યું કે નહીં, એ આ ડોલમાંથી કાઢવાનું, પણ આ પોણી ના નીકળવું પડે.
હા, એવું એમ?
હું યાર બસો રૂપિયા ભરવાના અને જો તમે લેબુ કાઢી નાખો તો હું તમને પાંચસો રૂપિયા આલીશ.
પાંચસો રૂપિયા
હોય
તે હું કાઢી નાખું.
હા તે કાઢો પૈસા.
પૈસા તો મારા જોડે પડ્યા, હું તો જીતી જઈશ પાછો એમ તો.
એવું એમ કાઢો.
હુએ પણ આ તો એ ડોલની બહાર પોણી જાય.
એ તો હું કોઈ ના જાણું, કાઢો તમે.
ઓલી આ તો ડોલની બહાર પોણી જતું રે.
આપણે જાવડી જાવડી ગાડી
એ આપણે બધા ઉમ રાખો, પાણી નહીં જાય.
પોણે નહીં પડે. આપણે પાંચસો રૂપિયા જીતી જાઓ અને હારી જાઓ. કાઢ લે કાઢ લે, એ આ તો નેહરી ગયું ફોન.
ઓલી આ
હારી ગયા તમે, લાવો બસો રૂપિયા.
પૈસા જ નહીં, પૈસા જ નહીં.
હે એટલે પૈસા નહીં તો અહીં રમત એમને એમ રમાડો રહો.
એ ડોહા બા, અમાર ભાઈબંધ ઉપર હાથ ના ઉપાડો.
હે
ઓ ડોહાબા, ઓય દાદાગીરી કેમ કરવા?
ખબર નહીં પડતી? એ એટલે આ આવડું છે વ્યાજ ભર્યું, બોલે કેટલું?
એટલે ભેંસું તો કરવા તમે મન કલાક બેઠા છો.
નીકળો હળો હજી.
આ ડોલ ને બોલ બધું લઈને આવતા રહ્યા
બેસી તે કરવા બેઠા.
ના ના, અત્યારે શું હોય, નીકળો.
છો. લ્યો
ખબર બબર કોઈ પડતી અડતી છે નહીં.
આ ડોહાબા કેમ આટલો પાવર કરે?
શિખર ચોથી આડી આવે આવીને આવે એવું બેઠું.
ઉમેરું નહીં.
ના ના, ખોટો આખા મૂડની પથારી ફેરવી પડી મારા.
મારે તો બહાર રૂપિયા ખોટા ગયા, શું કરવાનું કહો? એ ના રમ્યો તોય સારું હતું. ઓ ગટુ ભાઈ, હા
હો મેઢાયા, ચમ છો? મજામાં ને? આમ હમણાં તો જઈને આવતા હતા.
હા, મજા મજા. આપડે તો ઓય કઈ એક ભાઈ આયા હે, કોક કિમ કિમ કોક લઈને આયા હે.
જીયા શની ક્રીમ?
એટલે એ તો ખબર નહીં, પણ એમાં ડોલમાં પાણી લીધું હે ને એમાં લેબુ નાખેલું ને એમાં પાણી બહાર કાઢ્યા કે તમે લેબુ લઈ લો ને તો ડાયરેક્ટ તમને પાંચસો રૂપિયા આલે.
હા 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 હા, શું કહો?
હુએ ને હું નહીં, હું તો પાંચસો લઈને આવ્યો પાછો તાણે.
આ તો હેડો જ તો આ લઈને આવતા રે એમ પેલા તો કેવાય રહેતા નહીં કેમ તાણે?
એટલે હું તો જાતો ખેતરમાં, પાછો એ ભાઈ હતો જ, મેં ડાયરેક્ટ પાંચસો લઈ એ બેઠા.
અને ચોકડ બેઠા છે
આપણે ઓલું નહીં રહ્યું ચોકડી પડે ત્રણ અહીંયા કાન
હોવે, અને બહાર રૂપિયા ચાલવાના છે ને તો મારા હંગા હેડો તા ચમ?
બહે ને પાંચસો જીતીને ઘરે. ના માર નહીં આવું ભાઈ, આપણે કોમ થઈ ગયું આજનું. બેઠા બેઠા પાંચસો મળ્યા.
એટલે હેડો હેડો ફૂડો.
ના ના, તમે જઈ આવો.
તો તમે કેટલા લઈને આયા?
ત્રણસો બહે માર ઘરના ત્રણસો જીતીને આવ્યો એટલે પાંચસો નું કામ થઈ ગયું.
હા હા, તો તમે પાંચસો લાવ્યા છો ને તો હું બે હજાર લઈને આવતા.
આપણે યાદ તા. હું હા તો લઈ આવો.
હારું હેડો તાણ, હારું જો તાણ.
સારું, અમે જા ઘરે હવે.
અને તમે ચો જો હરા?
દે એ તો જા પછી.
અને પત્તે રમવા નહીં જાવ તો હું પૈસા લઈને આવું એટલે જા આપણે.
હાલ તો પચાસ નું પીવું, વધારે નહીં પીવું.
ઈ તો પીજો તમ તાર, પણ હું પૈસા લઈને આવું એટલે જા આપણે.
સારું, મારું બેટું ગટાઈને તો મેલ્યા છે. હું તો બસો હારીને આવ્યો છો, ગટાઈ બે હજાર હારીને આવ્યો તો આપણે શું, આપણે ખાલી કઈ છૂટા તો ઘરના મારો દોરડો છે, એનો દોરડો થાય. આપણે વેડો ઘરે.
ચાલો ચાલો ચાલો, બસો ભરો અને ચાલો ચાલો, પૈસા જીતો.
એટલે આ બોલર જ નહીં લાગતો ને, લાવજી જાવ. એટલે ચમ બેઠા હતા? આ તમે પેલા જ છો ને?
આ હોવે ચિયા પીલાવાળી
આ મેઠો ભાઈ અમારે ગોમનો એક આયા હતા એક
એક ડોહો બા આયા હતા.
હોય જીતી ગયા હતા, મને કઈ ગયા
હોય એ જીતી ગયા.
એમ.
હોય
તો અમે શું કરવાનું તા?
ઓમો આ લેબુ છે કે નહીં એ તમારે કાઢવાનું, પણ આ પોણી બહાર ના નીકળવું પડે ડોલની.
હા હા, બહાર ના નીકળવું પડે એમ?
હોય અને તમારે બસો રૂપિયા ભરવાના, અને જો તમે લેબુ કાઢી નાખો તો તમારે પાંચસો રૂપિયા મળે.
હમ હા, એવું એમ?
હોય
તો ઉભા રહો, તમે બહાર રૂપિયા કાઢવા દો.
એવું એમ?
ઓના બે દામ મળશે તો લ્યો તા.
હવે આના બે દોમ મળશે.
એટલે
હારી ગયા તમે,
આ તો તરત નીકળી જાય વરું પાણી.
હારી ગયા તમે. હવે
હવે બીજી રીતનું શી રીતનું કાઢવું મારતો?
હારી ગયા, બે બે દોમ પૂરા. હળો નીકળો નીકળો.
એટલે પણ તમે ફૂલ પાણી ભરી દીધું છે,
એ તો મૂકો ના થોડો, નીકળો હળો. એમને એમ થોડી ને તો કોઈ પાંચસો રૂપિયા મળે. જો હળો.
પાછા નહીં આલો બાર રૂપિયા?
ના હો, નહીં મળે, નીકળો જો હળો.
હા હેડો તા, બાર રૂપિયા આલો પત્તે રમેવા
ના ના, જો હળો.
આવું પડશે તાણ હવે.
ચાલો ચાલો ચાલો, બસો રૂપિયા ભરો અને પાંચસો જીતો. ચાલો ચાલો ચાલો. મારું શું મેળ આવી ગયો. આ ગોમો તો બધા ડોહા મૂર્ખા મૂર્ખા છે. આવી રીતના આવી રીતના બે ચાર જણા આવી જાય બસ નીકળી જવું છે ઘરે. ચમકુ ઘણી ઘડા ના રહેવાય પાછું.
એટલે આ મારું બેટું આની પર તો કોઈ કંકુડ જ ના આવ્યો હો પાછો. આ ચોય કંકુડ જ રાખે નહીં, વસ્તી પણ એવી છે ને, જ્યાં તાર વાડીમાં પહેરી હોય તો આ કંકુડ નહીં.
ચાલો ચાલો ચાલો, બસો રૂપિયા ભરો અને પાંચસો જીતો. ચાલો ચાલો ચાલો, પોણીમાંથી લેબુ કાઢો અને પાંચસો રૂપિયા જીતો.
આ મારા ઓછો ચિયો રેકાડા પડે આવો. આ આખલો તો અમારા ગામમાં વઘમ ફરતો હોય ને આ ચિયો અહીંયા બેસી ગયો આખલો. ઓહ તારી આ તો પાંચસો રૂપિયા જીતવાનું કે છે.
ચાલો ચાલો ચાલો
લાય તારી કંકુડો ડાયરેક્ટ પાંચસો રૂપિયા લઈને જતો રહું ઘરે. કંકુડો તો બસ લાવી દે. હા સારા
ચાલો ચાલો, બસો રૂપિયા ભરો અને પાંચસો જીતો. ચાલો ચાલો ચાલો
યા ફોન પડી ગયો.
ચાલો ચાલો ચાલો, બસો ભરો અને પાંચસો જીતો.
ઓહો આ તો આ બલજિયા કોણ રેકાડા પાડી રહ્યા છે. હે સરા પાંચસો રૂપિયા જીતવાના છે.
આ લેબુ રહ્યું ની, આ પોણી ડોલમાંથી કાઢવાનું, પણ આ પોણી બહાર નીકળવું પડે નહીં.
હા એવું એમ?
હોવે આ તે બસો રૂપિયા ભરવાના ને પછી પાંચસો રૂપિયા જીતે.
તો આ તો હું હાલ કાઢ દઉં.
જો તમે કાઢી નાખો તો તમને પાંચસો રૂપિયા હું આલીશ.
સારું લાવો કાઢ દઉં હળો.
એવું એમ? પેલા બસો રૂપિયા લો, ભરો.
હે
બસો રૂપિયા ભરવાના પેલા.
એટલે આ એમને કાઢે તો હાલું પાસમાં તમારે.
ના, એ પસ નહીં મેળાવે. ઓલો છોકરા છેતરીને જતા રહ્યા અમને આમાં તો.
અમે હું જીતવાનો જ છું.
હા, એ ભલે તંદાર જીતી જાય એટલે હું તમે પાછા દઈશ. લાવો,
ઓહ તારે આ ડોહોય વળી આવો વિશ્વાસ વગરનો લાગ્યો મને તો. હાવ
તમારા ગામમાં કોઈ ઉપર વિશ્વાસ કર્યા જેવો છે જ નહીં.
ક્યાં ગામના છો આમ તમે?
આ આમી બાજુના ગામના.
એવું છે એમ?
હોવે
અને કેટલું કમાણા
કોઈ કમણા નહીં તમારા ગામના બધા આયા, ઉલા જીતી જીતીને જતા રહ્યા બધા.
એમ?
હોવે
તો તાર હું એ જીતી દીધું ખાલી. અને હું શું કહું, હું તો મને આ બસો અને આઠસો આ ચારસો આલું, તમે મને કેટલા આલજો એમ?
શું? હા, કેટલા આલુ વળી?
હજાર રૂપિયા આલશો
હજાર રૂપિયા આલીશ હું તો. લાવો.
એમ ને?
હા
તો ડાયરેક્ટ લો હજાર રૂપિયા આલ દેજો પાછા, નકર નહીં આલો તો ભોઠાઈ જ હોય નોય.
હા, હજાર રૂપિયા આલીશ. હા, પણ એક જ વખત જો શરત ને પરમળે દો.
હા હા
હા, કાઢો.
અલ્યા મારું ઓળશો તો નીકળી જાય છે. બરોબર.
હારી ગયા, પૂરું થઈ ગયો. આ પોણી બધું ગોળી નાખ્યું જુઓ મારું.
અલ્યા પણ તમે તો ફૂલે ફૂલ ભરી નાખી છે, આવું તો ના હોય.
એટલે આ એમ જ આવે
ના ભાઈ મારા પૈસા લાવો, આ તો ફૂલે ફૂલ ભરી તો અડધી હોવી જોઈએ.
શાના એ એટલો ઈ જેમ ગેમ અમે તમને શું કીધું તું, નિયમ પ્રમાણે હેડવાનું નિયમ.
ના પૈસા લાવો, પૈસા લાવો મારા અંથાના ના હાલો, હેડોથી પૈસા લાવો મારા.
એ તો પેલા ભરતા પેલા હળવાથી ના મળે, હળવાથી લે આ તાર્યા.
અલ્યા આ વળી બીજા ગોમના પૈસા લાવો તમે મારા.
ના ના હળવાથી કોઈ ખબર બબર પડે નહીં.
ઓહ તારી આ બીજા ગોમના છે ને કેવો પાવર કરે પાછો.
ના ના આયા હજાર જીતવા એમ હોય લ્યા, જીતાય હજાર
તું રે રે રૂ રે, તું મારા મારા ભાઈ લઈને આવ તું રે.
હોય. જો લઈને આવો, જેને લઈને આવું એને.
આ બસો ના બે હજાર ઘટાવું તું.
હા જો કાઢી લો.
તું રે તાર તો વાત.
ના ના ચાલો ચાલો.
આ ચિયું શું નામ તારું?
મારું નામ અણદો ભાઈ.
હા
જો
ઓ હણદા રે તું.
સારું જો. ચાલો ચાલો ચાલો, બસો રૂપિયા ભરો,
મને છેતરી જો કે અહીંયા કન સ્કીમ હેડે નહીં હારીને આવે છે ને મને મેલ્યો હારવા હાતું થી. મારે ચારસો રૂપિયા જેવા કોમ આવત નહીં, મારા પૈસા ખટવડાવી દીધા એને જઈને અહીંયા કન લઈને મારા પૈસા લેવડાવજો. એ મેઠિયા, આમ ઊભો થા, ઊભો આમ.
હા એટલે પણ ઊંઘવા તો દો.
આવા ખરા બપોરનો હુઈ ગયો છે અને તાર ડોશી ગોદડો વાતી નહીં શું?
એ તો વાળવા જ વાળા, અમારું છે, તમારે શું હતું?
અને ઓમ ને ઓમ તો ઊંઘીને તો આ તારી કેડી વાગી ઉઠાઈ થઈ ગઈ છે.
પણ તમે કેમ આવ્યા હતા? ઈ કહો.
એટલે તું હાસુ હું એક વાત કેવા હતો, આ તું પેલા કઈ શું કરીને આવ્યો?
બોલ. હું તો જીતીને આવ્યો હતો
કેટલા જીતીને આવ્યો?
પાંચસો.
અને તો એ તો મને એમ કહેતો કે એ તો હારીને આવ્યો છે, એ ભાઈ કહેતો હતો.
એટલે કને કીધું? એ તો બીજો આવ્યો છે કોક.
અને તે મને એમ કીધું હતું કે આસાનીથી નીકળી જાય, તો મેં કેટલી કોશિશ કરી તો મેં તો ચારસો હમુદા ખટાઈને આવ્યો તાણે હોય જ ને.
હા ના હોય, હારી ગયા તો હવે હું સાચું કહું, હું હારીને આવ્યો હતો.
હા હા તો તમે તે મેં તે મને ચેમ મેલ્યો તો?
પણ મેં એમ કીધું, મેં કીધું તું જીતી જાય, મારે મેં આવી જાય, આપણે કાલ પત્તા નહીં રમવાનું.
ના ના, તે મને ખટાવા મેલ્યો હશે.
એટલે સારું હેડો હવે
ઈ કામ છે જઈને તાર મારે પૈસા લેવડાવવાના છે.
હું પૈસા નહીં લેવા, આપણે હંગાત આવશો.
ના શેનો લેવડાવે? હેડ સોનો મોનો હંગાત નહીં, પૈસા લેવડાવવા પડશે.
ના હો, પૈસાનું આપણે નહીં બનતા હતા.
ઈ તો હેડ ને અહીંયા તું.
હવે હું આવું એ શું ક્યાં છે એ પ્રમાણે વાત, નકા આપણે પૈસા નહીં લેવડાવવાના
હા ના, ચારસો રૂપિયા તો તાર આલવા જ પડશે.
આપણે, નકા.
મારો ઓળશો મને હરાઈ ગયો. હાલત માર ભાઈને લાવ.
એ છોમળે શું બોલતા બોલતા જો છો?
અલ્યા મારો ઓળશો પેલો પૈસા હાલતો નહીં મારા.
કોણ
આ પેલો આઈ આ બીજા ગોમનો અણદો
તે શું કરે છે?
મારા પૈસા લઈ ગયો બસ આ ચારસો રૂપિયા.
એમ શેના લઈ ગયો? એમાં
એ પેલી સ્કીમ લઈને બેઠો છે.
શેની સ્કીમ?
એ કોઈક ટેબલ છે, એમાં ડોલ છે અંદર અને એમાં પોણી છે.
હારું હડો આપણે અહીંયા તો
પોણી વળી કે લેબુ કાઢો હવે અંદરથી, તે કાઢે એમાં તો લઈને જતો રહ્યો મારા પૈસા.
એવું કહે છે એમ? એમ ના ના હાડો
હવે તે મારા પૈસા નહીં હાલતા ઓડો.
હારો હાડો, પૈસા લઈ રહ્યા એના પાસે.
બસો રૂપિયા ભરો અને પાંચસો જીતો. ચાલો ચાલો ચાલો.
એ ડોહાબા, આ શું લઈને બેઠા છો તમે?
હા આ એક પ્રકારની રમત છે.
હા,
ઓમાં શું છે ખબર છે?
બરોબર.
આ લેબુ છે કે નહીં, આ ડોલમાંથી બહાર કાઢવાનું, પણ આ પોણી બહાર નીકળવું પડે નહીં.
હા હા,
હવે
એવું છે એમ?
હોય.
બરોબર.
અને બસો રૂપિયા ભરવાના, અને જો તમે કાઢી નાખો તો હું તમને પાંચસો
હમ હા,
એ સોમલાઈ
રૂપિયા આલીશ.
એવું એમ?
જમાઈન ઉભા
જીતવા આવ્યા છું.
ક્યાં કાઢે હવે જીત્યો હું તો. અને આ રેવા દો, ના કાઢશો ખબર છે? આ હું જુઓ પહેલવાન જુઓ માણસ તમે જુઓ, આ હું નહીં કાઢી જો તો તમારે તો કોમ જ નહીં.
હવે દેખાય.
નહીં કાઢી ગયા તો અમે બે જણ એમને એમ જ જતા રહ્યા હતા.
ના એવું છે,
મેં તો ચારસો આલ્યા હતા.
મેં ત્યાં ચારસો જ આલ્યા છે પૂછો. પણ હવે આયા છે ખટાવા વડકે વડકે હાડો હું કાઢી આલું.
ના ના રેવા દેજો, નહીં નીકળી કરે
ઓ
ના ના, નેક કાઢી નાખા જુઓ હમણાં તમે.
એમ.
તમે ભાઈ કાઢવાનું છે કે નહીં કાઢવાનું?
કાઢી નાખો
કયો ડોહાબા,
જો કાઢે આયા.
હા, આ શરત જો, આ લેબુ રહ્યું કે નહીં, પોણીથી બહાર કાઢવાનું, પણ આ પોણીની ડોલની બહાર નીકળવું પડે નહીં.
તમારી શું શરત છે મને જણાવો ફેરથી. હા, બીજી કોઈ શરત નથી ને તમારે?
ના,
હા, અમે ગમે તે રીતે કાઢો તો.
હા કાઢો તમ તાર, પણ પોણી બહાર નીકળવું પડે નહીં.
હા,
પણ પૈસા આલવા પડશે જીતશે તો.
હોય
હોવે
હો, તમે હારીને જાશો સોનમોનો ઉભા રહો.
સારું, હમણાં તમે હમણાં આવો, મોકો એટલું કરો તમે હેડો.
હાર હડો.
જીત્યા છો ને હવે તમે હારી જવાના.
હોય.
તમે ઘડીક વાર ઉભા રહો હમણાં. હમણાં જો આ ડોહાનું હું ઝાકડા ફીટ કરીને આવો.
એવું એમ કરો તારે હેડો.
હોવે, તમે લાયા બે વસ્તુ?
હોવે લ્યો.
રેડી.
પણ શું કરો આ ખોટા છો ખોટા કોના બસો રૂપિયા એમ
અરે તમે હમણાં જુઓ. હા ડોહાબા રેડી?
હા,
આપણે હાથે નહીં ગાડી કરે ના લાકડે
પૈસા તૈયાર રાખજો પાછા.
પૈસા તૈયાર રાખજો પાછા હો.
શું ગાડી.
તારે
અરે એ
ભાઈ વાહ,
પોણી નીકળ્યું?
વાહ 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 વાહ,
વાહ વાહ વાહ,
લાવો ભાઈ પૈસા હાલો હવે.
નીકળી ગયું.
મેલ મેલ લાય લેબુ લાય લેબુ લાય, કોમ આવશે શરબત બનાવો લાય.
એટલે આ લેબુ તો મારું છે હેડો. આ શું ભાઈ, ના ઓમ ચો નીકળે એમ છે ના હાટીને હોય કોઈ.
કેમ?
કેમ ના નીકળે?
કેમ ના નીકળે?
ના આલું હું પૈસા, ઓમ થોડી હોય.
પોણી તમારે બહાર કાઢવાની બોલી હતી ને,
હા
ના ના,
હા પાણી નહીં નીકળ્યું બહાર,
પોણી બહાર નીકળ્યું છે?
હા હા બરોબર.
એવું થોડી ન હોય.
પાણી બહાર નીકળ્યું.
અને પૂછ્યું હતું કે બીજી શરત છે, તમે કશું નતું કીધું.
હા તમારે એમ પડે કે
હા
લાવો
હળિયા ના ઘાલવાના અંદર.
હા, પૈસા આલ દો હડો પેલા.
હું તો ભાઈ હેડો હજી
પૈસા લાવો.
પૈસા કેમ ના હાલો?
એમ ના હોય ભલા આદમી,
કેમ પૈસા ના હાલો એટલે?
ભલા આદમી હવારાનો હું આ લઈને બેઠો હે, આખા દાડાનો ધંધો કર્યો, હવે ના આલું હું તો હવે.
આ બધાને તમે છેતરાય એ પૈસા લઈ લીધા, એ સારા લાગ્યા?
પણ અમારા તો હશે ને
હા
હા
પૈસા લાય તું મારા. મન તો પાછા કેવા સણકાવતા હતા પૈસા માં જાય એટલે.
હોય હોય, સાચી વાત છે.
અમારા સણકાઈને કાઢ્યા.
પૈસા લાય, આ લાય ફોન
એટલે એ ફોન તમ પૈસાથી મતલબ ના તમારું, ભાડો હાલ દઉં તમારા પૈસા.
લાય, પૈસા પૈસા લાય.
અરે હાલો છો પાંચસો ના બંધાણી તમે
પાંચસો ની હજાર રૂપિયા થાય. લાય બધા પૈસા લાય, બધા પૈસા લાય.
સાના હજાર
હજાર રૂપિયા લાય.
લ્યો આ સાતસો રૂપિયા, પાંચસો જ હતા શરત પ્રમાણે તો.
લઈ લો હજુ રે
ના ના, સો રૂપિયા વધારે આલુ રહી તો.
લ્યો લાવ અમે લઈ રહ્યો બસો રૂપિયા ચાલે. અને હવે આવતું નહીં પાછું આવું લઈને જોવાની.
તો અમારા જ હાલો પૈસા.
પૈસા બધા લાય, બધા લાય, બધા લાય આવું.
એટલે હવે જો અહીંથી આમ બધા ના હોય હેડો.
અલ્યા ઓન
અલ્યા
અરે હવે હવે લઈ જવા દો, એટલા લઈ જવા દો
ના આ પાછું પડે આપણા ગામમાં.
ઓમ ના હોય.
હવે.
ના ના, ભલા આદમી આ ભાડા ના રાખો હેડો હવે, એટલા નહીં
ના સણા હાટે લઈ જાય પૈસા, પૈસા લાય. આ ક્ષેત્રમાં ધંધા ખોલ્યા હે.
એ સોમનાથ તમે ટેબલ લઈ લો, ડોલ તો હું ઘરે લઈ લઉં.
હવે. ના ના, એ લે લો, અલા
હવે લે રે બધું આ
તમે આ ખુરશી ને બુરશી બધું લઈ લેવાનું.
એ એ એ અલ્યા ઓમ ના હોય ભલા આદમી.
હેડો, જોતું જ નહીં કશું.
આ પાછું પાણી ભરી મેલ્યું લાય.
એ એ ભલા
ઉઠ
લે તમે લેબુ થોડા મત બીજું.
આદમી, એ તમે સમજણા લાગો.
ખુરશીની જરૂર હતી અમે.
એ એ ભલા આદમી, તમે મને સમજણા લાગો છો. મારી રોજી રોટી ઉપર હું ગરીબ છું, હું આના ઉપર નભું છું. તમે મારું આવું ના કરો. આખા દાડાની મહેનત છે મારે,
ના નહીં હાલવાનું
અલે આ
અને બીજો કોઈ ધંધો
કશું.
તો બકાવા વાળા છે બધા.
મળતો નહીં, શું કરું કહો?
ઓય
તમને કશું હાલવાનું નથી, તમે નીકળો.
હા, આ તો બકાવા વાળા હોય બધા.
આવું ના હોય, તમે સમજણા છો. આ મારી રોજી રોટી છે, ઓના ઉપર તમે એમ ના કરો.
હળો તમે તાર હળો મેલે
તો આવી ખોટી ખોટી સ્કીમો ના રખાય તમારાથી.
તારે.
હવે આ ધંધો મળતો નહીં, શું કરું તાણ?
એટલે ધંધો ના મળતો હોય તો બીજો ધંધો કરાય આપણે.
આ વસ્તી લાલચમાં આવીને હવે કમા પૈસા આલે છે.
એ એ ફળો ને એવું એકો એના કરતા.
તારે
હા,
ના ખેતરમાં મજૂરી કરો ને તોય ઘણું મળી રહે.
હા તાણે
સારું, હવે આજ પછી એવું કરીશ, પણ આ મને હાલતા જાઓ મારું બધું.
સારું લ્યો.
સારું, એટલે હવે હાલ દેવાનો એટલું.
હારું લ્યો.
હારું લ્યો, લેતા જો હળો
આ તો.
સારું સારું, હેડો.
હળો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.